એ મારું નામ લખો વણઝારો રે, મારવાડા દેશના વણઝારા.
રે મારવાડા દેશના વણઝારા. અમે ગામડે ગામડે ફરીએ રે મારવાડા દેશના વણઝારા.
મારું નામ લાઠી વણઝારી રે, મારવાડા દેશની વણઝારી.
મારી નામ લાખી વણઝારી રે મારવાડા દેશની વણઝારી.
અમે ગામડે ગામડે ફરીએ રે, મારવાડા દેશની વણઝારી.
અમે ગામડે ગામડે ફરીએ રે મારવાડા દેશના વણઝારા.
છોકરા તારા પૂછાના શા કામ છે રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
ઓરે લાખા મારે પૂછાના બધા કામ છે રે મારવાડા દેશના વણઝારા.
છોકરા મારી પોઠું મલોણો ભર્યો રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
ઓરે લાખા તારી બોલી તને નડશે રે મારવાડા દેશના વણઝારા.
આ ધોકાળા પાછા નો આવે રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
આ ભાલવાળા પાછા લાવશે રે મારવાડા દેશના વણઝારા.
આ પોઠુવાળા પાછા નો આવે રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
પાછા લાવશે રે મારવાડા દેશના વણઝારા.
પાછા નો લાવે રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
પાછા લાવશે રે મારવાડા દેશના વણઝારા.
છોકરા તારા પિતા તું થાશે રે, જય જય સંતોન શ્રી રામ રામ છે.
ઓરે લખાય અડધેથી પાછો આવીશ રે મારવાડા દેશના વણઝારા.
ભાઈ, આ તો ઝીણા ઝીણા છોકરા બોલ્યા કરે, આને આમ ન જોવાય. આપણે આપણો ધંધો કરો, નકર આમાં ને આમાં જ રહેવું. હવે તમે પૂછો પાયો. મૂરખ, તું ઓકો લઈ આ.
ગગા તું લાઇટર લઈ આવ. ગગી તું બેડા લઈને પાણી ભરી આવ. લાખી તું મિશ્રી લઈ આવ.
હે લાખી મિશ્રી તે લેવાને હાલી રે મારવાડા દેશની વણઝારી.
હાલ ત્યારે બધાને નોખા નોખા કામ સોંપી દીધા. બધા આવે ત્યાં ચૂલું ગાળીને ચાર રાખો.
લખો રણમાં ચૂલ્યું કાળે રે મારવાડા દેશના વણઝારા.
લાખો ચૂલ્યું ગાળીને આપણે ખાશું રે મારવાડા દેશના વણઝારા.
લખો ગુટગુટે કરચું લાવો રે મારવાડા દેશનો વણઝારો. રે મારવાડા દેશના વણઝારા. અલે ગગી, અલે કેડી રે.
હે લાખી મિશ્રી તે લઈને આવી રે મારવાડા દેશની વણઝારી.
લખી મિશ્રી તે લઈને આવી રે મારવાડા દેશની વણઝારા.
દાંતણ કર્યો તો
સારું લાગે, સારું લાગે.
કેમ એમ છો? હવે બધા ભેળા બે સાયકલ લઈ.
આને ક્યાં ખબર પડે? લાખાભાઈ,
આમાં કઈક લાગે છે રૂપાભાઈ.
ઘણા તો ઓલા છોકરા રોતા હતા એમાં વેમ પડે.
હવે એના આગળ ગોતવા તો જવા જોઈએ.
જવા જ પડે ને હવે, એ તો ભગવાન હોય તો આપણને શું ખબર.
હાલો આપણે એને ગોતવા જઈએ. એ લાખો હાલ્યો પોકરણગઢ ના પાદર મારે મારવાડ દેશનો વણઝારા. ઓલા નાના નાના છોકરાને ગોતવા રે મારવાડ દેશના વણઝારા.
અરે પ્રભુ નાના હતા ને નહોતા અને પોકરણ ગઢના રામદેવ.
લખા તારી બોલી તને નડી રે મારવાડા દેશના વણઝારા.
વાળા પાછા આવ્યા રે પોકરણ ગઢના રામદેવ.
આ દાઢી વાળા પાસા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
આ પાઘડી વાળા પાછા આવ્યા રે પોકરણ ગઢના રામદેવ.
આ મુંગટ વાળા પાસા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
આ ધોકા વાળા પાછા આવ્યા રે પોકરણ ગઢના રામદેવ.
આ બાલાવાળા પાસા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા.
બગડેલો માલ સુધારો રે પોકરણ ગઢના રામદેવ.
એ તારો બગડેલો માલ સુધારું રે મારવાડા દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને નહોતા ઓળખ્યા રે પોકરણ ગઢના રામદેવ.
એ લાખા તારી બોલી તને નડી રે મારવાડા દેશના વણઝારા.
અરે રામાપીર બાપા, તમે નાના હતા અને અમે નહોતા ઓળખ્યા, અમને માફ કરજો.
અરે લાખા વણઝારા, જા હું તને આજ છોડી મૂકું છું, આજથી કોઈ દિવસ તું જૂઠું નહીં બોલતો.
બહુ સારું,
અરે લાખા વણઝારા, તારી મિશ્રી વેચતા જે કાંઈ ધન પૈસો આવે તેમાંથી ચોથા ભાગનો ધન પૈસો તું સાધુ સંતોને દાન આપજે.
બહુ સારું,
અને ચોથા ભાગનો ધન પૈસો સાધુ સંતોને જો તું દાન આપીશ તો તારી મિશ્રીના બમણા નાણા ઉપજશે, એવું તને મારું વચન છે.
બહુ સારું. અજમલ ઘરે અવતાર કી, નળદેવ લાલા કી. બાબા.
હા,
મારવાડ તરફ ચાલતો થાવ અને તમે પોછું વેચીને આવજો.
કોઠું વેચીને આ બધાને પરણાવવા જોવે ને,
હા, અને ચોથા ભાગના ધન પૈસા ધર્માદામાં નાખતા હોયજો.
રાખતા હોય
હા,
હાલો ને એમ કરવું.
હાલો તારા હું મારવાડ તરફ જાવ છો.
હાલો મિશ્રી લેવી હોય ને, હાલો.
એટલે હું વેચા
મિશ્રી મિશ્રી ખીચડી નહીં, મિશ્રી.
ખીચડી હું ભાવ રાખ્યા?
હા હા, હેલો આવો, તમે જોવો, તમે જોવો.
હેલા
હે, શિવાણી નહોતી, પરાણી પરાણી.
પહેલી ભટકીની ભાવ તો કે સીધો તો હોય ને.
હા, સીધો કહી દઉં, બધી ના થઈને 4000,
કેટલા બે જ છે ને મોય
4000. બે એટલે એમાં કેટલી છે મિશ્રી તો જો, જો એક પોઈન્ટ 10 10 મણ જેવું ઉપાડે.
એમ કાંઈ વાંધો નહીં, થઈ ગયું છે મોડું.
હા હા, મોડું થઈ ગયું ઘણું.
તને ભાવ સીધો કહી દઉં,
કહી દો ને, પોહાય તો આપી દે.
રૂપિયા 40 આપી દઉં.
હે, ડાયરેક્ટ મીંડા ઉડાડ નાખ્યા,
હા હા,
નહીં લે બીજું કોઈ.
લખી દઉં, લખી દઉં.
લખો સરનામું, કાગળ લાવો.
કાગળ તો ભૂલાઈ ગયો, ઉતાવળ મોડું થઈ ગયું કે હાથમાં જ લખવું પડે.
ફૂટી ગયા, હાથમાં ઠપકારો બીજું.
શેઠાણીને માલુમ થાય આવેલ વણઝારાને રૂપિયા રોકડા 40 આપી દે, ઓછું ગોદામમાં ઠલવી લે. લખીચંદસિંહ ધનમન શેઠ વાણિયા. હાથ પાડજે.
હાથ પાડ, એ વાંધો નહીં.
હા,
એટલે અહીંયા ક્યાંક ધર્મન શેઠ વાણિયાનું ઘર છે ને?
આ સાલ મેં લાખા વણઝારાને કીધું હતું કે તારી મિશ્રીના બમણા નાણા ઉપર છે, તો ચાલ 40 ના 40 લાખ કરી આપો.
એ બેન, આ શેઠે માલ ખરીદ્યો. હાલો હાલો ને બેન, કાર ની ટેલે આમ ખોટું તમગળે. શેઠ ફૂલ તેજીમાં, આમ જોવો તો ખરા તમે.
કેટલી પહોંચ્યું?
કોઠું બે છે પણ 20 મણ જેવો માલ છે. ઓલા ગોદામમાં નાખી દઉં, ગોદામમાં ખડકી દઉં. બીજું હાલી નથી એકતું. બોલો, હવે આ સરનામું લખી દીધું, એમાં હેઠે કઈક પૈસા લખી દીધા. જોવો તો આ કાગળિયું નહોતું.
શેઠે કાંઈ આપ્યું
હવે અરે શેઠ હવે કંજૂસ જ હોય,
નહીં? આવેલ વણઝારાને રૂપિયા રોકડા 40 લાખ આપી દે ની લખીતાન ધર્મન શેઠ વાણિયા.
આપી ગયો એટલે ભાગી બીજું.
માલે બહુ કિંમતી લાગે. હું જાજા પૈસા
બોલ કેમ છે, શેઠ સિવાય કોઈ ખરીદી ન શકે. હાલો તો હું ભાગું,
જવું તમને બિલ તો આપી દો.
બિલ આપી દો એટલે ફેંકું. હું કહું ચા પાણીની તાણ કરવા રહેવા પાછું કઈક નકામું થઈ જાય.
લ્યો ભાઈ, રોકાવું નથી.
હા હાલો, આવજો બે. ના ના, રોકાવું નહીં, ઉતાવળ છે.
એલા શેઠાણી, એ શેઠાણી,
એટલે કોણ છે આ રાતના 3 વાગ્યા 3:30?
શેઠાણી કા ખામું તો જો કોણ છે ઈ નથી બટાટું.
હે આજ કેમ તેમ બહુ વહેલા વહી આવ્યા?
તો
તો
બોલો વણઝારો આવ્યો છો, મિશ્રી હમાય ગોડામાં પેક કરી.
હા, મિશ્રી બધી હરખી આમ ગોઠવી દીધી.
શેઠાણી વહેલો હોય આવે એનું કારણ છે મિશ્રી આપણને સસ્તી મળી ગઈ ને એમાં
પણ તમે કેટલા વહેલા વહી આવ્યા એમ કહેવાય.
તો એને રૂપિયા આપી દીધા.
મને તો એમ કે ઓલો બજારમાં ધ્યાન રાખવા વાળો છે, હાથ પાડતો હશે એમ થયું.
હવે કાંક ખામું તો જોવું જોવે ને, તે મને ધ્યાન રાખવાવાળો ગણી નાખ્યો.
મને શું ખબર કે તમે કાંઈ વહેલા તો આવો નહીં, આજ વળી વહેલા આવ્યા.
એને પૈસા આપ્યા કે નહીં તો કે
પેલા તમે એક કામ કરો, હાથ પગ ને એવું ધોઈને વાળું પાણી પી લો.
શેઠાણી મારે જમવું નથી, તું મને કે આખા દિવસનું આપણું જમા ઉધાર થઈ જાય ને પછી જમી લઈએ,
એટલે ઈ પછી વાત, પણ પેલા તમે જમી તો લ્યો.
પછી નહીં. તું મને જલ્દી કે ને રૂપિયા કેટલા આપ્યા?
માલે પણ તમે બહુ મોંઘો લીધો, કોને ખબર?
શેઠાણી મેં એમાં 40 રૂપિયા લખ્યા હતા, તે ઓછા આપ્યા કાંઈ?
તમારે કાંઈ ફેર નથી પડી એમ? 2 દિવસનો ઉજાગરો નથી ને?
ના રે, ફેર હું પડી જાય.
અરે એમાં 40 લાખ લખેલા હતા, 40 લાખ આપી દીધા.
કેટલા તે આપી દીધા? ક્યાંથી આપી દીધા?
અરે થોડાક બાકી હતા, પડખે પાડોશી ઓલે લઈ આવી.
એ પાડોશીમાં તળિયું સાફ કર્યું છે.
હા હા, ખાલી હજી તમારે એને દેવાનું બાકી છે અડધા.
શેઠાણી મારા બાપ દાદાની પાય પાય ભેગી કરેલી કમાણી હંડી આપી દીધી.
મારે પણ લખેલું હતું એટલે દેવા જ પડે.
શેઠાણી કે પહેરવા ધાન કે ખાવા લુગડું નો રહેવા દીધું એમ કહું.
એટલે બોલો, આ બોલી ડબલ થાવ.
બોલી ડબલ થઈ જ જાય ને, બે પોસ્ટના 40 લાખ આપી દીધા, તને કઈ વિચાર ન છો?
પણ એમાં લખેલા હતા એ આપ્યા, હું એમાં શું કરું?
હવે અહીંયા ઊભી હું તારા પીઠ ભેગી થઈ જા.
એ સારું લેણું પૂરું થાય પછી લેવા આવી ગયો. રામે રામ.
આ ઉપર જ છે, બે પોસ્ટના 40 લાખ આપી દીધા. લે આજે શેઠાનું શેઠાણી ઊંધું રે વાયું, 40 ના આપ્યા 40 લાખ, શેઠાનું શેઠાણી ઊંધું રે વાયું. આજે ડુંગળી બટેટા વેચતો કરી રે દીધો, પેટમાં તાળું રે થાય, શેઠાનું શેઠાણી ઊંધું રે વાયું.
હા, મારા બાપ દાદાની પાય પાય ભેગી કરેલી કમાણી હંધી શેઠાણી આપી દીધી. હવે શું કરવું? હા, વાણિયાનો દીકરો છું, કાંઈ બેઠું રહેવાશે? થોડો જાજો ધંધો તો કરવો જ પડશે ને. સાલ માટે ડુંગળી બટેટાનો વેપાર માંડવો. એ હાલો ડુંગળી બટેટા લેવાય ને, હાલો 10 કિલો ડુંગળી શાળાને કિલો બટેટા આવી ગયા, હાલો.
અરે ભાઈ વાણિયા, શું આ તે ડુંગળી બટેટાનો વેપાર?
હે રામદેવ પીર બાપા, તો હું શું કરું?
અરે ભાઈ વાણિયા, હું તને એક રસ્તો બતાવું, તું પરદેશમાં જા, પરદેશથી તને પુષ્કળ ધન મળશે.
બહુ સારું. હે રામદેવ પીર બાપા, હું પરદેશમાંથી પુષ્કળ ધન કમાઈને આવતી વખતે તમારા માટે બેરખો લેતો આવીશ.
અરે ભાઈ વાણિયા, જા, તને સંકટ પડે ને મને યાદ કરજે, હું તારી વારે આવીશ.
બહુ સારું. બોલ રામા પીરની જય. હા, વાણે પડ્યું જ લાગે. હાલો સુરત ગયો છો, આપણે સુરત જવું છે. હે તો હાલો જાવ ને. હાલો તો કયો ને પણ તમે જોઈ
4000 થાય.
4000 આપીશ. હાલો એટલે બહુ કર્યું. હેલિયા માલેક સલામત, હેલિયા માલેક સુરત બંદર જાઉં સલામત, હેલિયા માલેક.
હા, સાલ મેં પરદેશમાંથી પુષ્કળ ધન કમાઈ લીધું છે, તો સાલ માટે મારા દેશ ભેગો થઈ જાવ. આ મારો આવડો વાણે પડ્યો લાગે. એ ટીમરભાઈ, એ જાગો ને મારા ટીમર ભાઈઓ, સામે પાર ઉતારો રે.
એ જાગો ને મારા ટીમર ભાઈઓ, સામે પાર ઉતારો રે.
એ મારે જાવું ઘોઘા બંદર, સામે પાર ઉતારો રે. એ ટીમરભાઈ, તમારી ભાભી ભાત લઈને આવ્યા. આપણે ઘોઘા જવાનું છે. આપણે જ બંધાવ્યું છે, આપણે જ બંધાવ્યું છે. બે વરન આપી દઉં તો હાલો. તમારો ઢાબળો લઈ લ્યો, આઈના પડ્યો રહેશે. અને આવડે છે એવું છે? માલેક સલામત હે લિયા માલેક, ઘોઘા બંદર જાઉં સલામત હે લિયા માલેક. એટલે હાંકવા મળો. એટલે હું થયું, હાંકવા મળો ને, તો હાંકવા મળો એમ તો. તો હું કરું? એ પાટવીનો ટૂટો પાણી આવશે એલા. એટલે તું સમય ને તો અમારા જાગતા હોય. એ પાટીઓનો ટૂટો સાલ મને રામાપીર બાપાએ કીધું હતું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે. સાલ અત્યારે યાદ કરું. હે જી રામા રામા છડો ને રેવટે અને હાથમાં જો બાલાને તીર, હે વણિયાની મારે તમે સડજો. હરે બાપા પોકરણ હુજા પીર. હે રામદેવ પીર બાપા, અત્યારે મારું મત દરિયે વાન ડૂબી રહ્યું છે, મારા બુડતા વાને ઉગારી લેજો. હે લિયા માલેક સલામત હે લિયા માલેક, ઘોઘા બંદર જાઉં સલામત હે લિયા માલેક. એટલે તમને હાંકતા આવડે? હું દરિયા ટોપાને ચડો, નાક સુધી પાણી આવી ગયું છું. આમાં કાંઈ કોકના છોકરા રખડાવી દ્યો. ગાંઠિયા જ ખાવા છે ને? એટલે ગાંઠિયા તો હું અહીંયા આપણે.
બે ચાર દુકાનો હાલે, બરોબર? મરસા લેતો હું તીખા લાગે, મોળા લાવીશ બોલર, બરોબર? પોપૈયાની ચટણી, બરોબર? આ અંજવાળે રહ્યો. તમારે શું હાલ છે? સાને ગાંઠિયા લાડવાન બટકાઈ પડ્યા છે નકર. હે ઈ હાલે ને, બરોબર? અંજવાળે વઈ આવો. આ બેરખો તો 1.25 લાખ રૂપિયાની કિંમતનો છે. વગર મહેનતે રામાપીરને નો આપી દેવાય. સાલ માટે ખારવાને છેતર્યા એમ રામાપીરને છેતરી અને મારા ઘર ભેગો થઈ જાવ. અચાનક જોટો ક્યાંથી?
અરે ભાઈ વાણિયા, શું આમ ગાંડા કાઢે છો?
હે રામદેવ પીર બાપા, તમારી મંગાવેલી વસ્તુ તો હાવ ભૂલી ગયો.
અરે ભાઈ વાણિયા, તું જુઠ્ઠું બોલમાં, મારી મંગાવેલી વસ્તુ તો મેં ક્યારની લઈ લીધી છે.
હે પ્રભુ, એ કઈ વખતે?
અરે ભાઈ વાણિયા, જ્યારે મધદરિયે તારું વાણ ડૂબવા લાગ્યું તારે જો આ મારી મગાવેલી વસ્તુ હાથે બાંધી.
હે રામદેવ પીર બાપા, હું માયાની લાલચમાં જૂઠું બોલ્યો તો મને માફ કરો.
અરે ભાવણિયા, જા હું તને આજ છોડી મૂકું છું, આજથી કોઈ દિવસ તું જૂઠું નહીં બોલતો.
બહુ સારું. હે રામદેવ પીર બાપા, મને એક પુત્ર આપજે, હું તમારી ઉઘાડા પગે એક જાત્રા કરીશ.
અરે ભાવણિયા, જા, તારી મનોકામના સિદ્ધ થશે, તને મારું વચન છે.
બહુ સારું. બોલ રામા પીરની જય.